બોરસદ શહેરમાં સરસ્વતી હાઈસ્કૂલમાં ફી નહીં ભરનાર બાળકોને વર્ગખંડમાંથી બહાર કાઢી લોબીમાં બેસાડી દેતા જે વીડિયો વાયરલ થતા, જેના કવરેજ કરવા ગયેલા મીડિયા કર્મચારી પર હુમલો કરનાર કુખ્યાત પપ્પુ રબારી અને સંચાલક વિરુદ્ધ બોરસદ ટાઉન પોલીસ મથકે ગુનો નોંધી પોલીસે આરોપી પપ્પુ રબારીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. જેમાં કુખ્યાત પપ્પુ રબારી વિરુદ્ધ એક માસ પૂર્વે પણ વલ્લભ વિદ્યાનગર પોલીસ મથકમાં અપહરણનો ગુનો નોંધાયેલો છે. જ્યારે અગાઉ જાહેરમાં માર મારવાની સહિતની જુદી જુદી ફરિયાદો પણ નોંધાયેલી છે, જેથી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સરસ્વતી સ્કૂલમાં ટ્રસ્ટી દ્વારા જે વિદ્યાર્થીની ફી નહીં ભરેલી અને તેમને બહાર બેસાડવા બાબતે મીડિયાના વ્યક્તિ દ્વારા તેનું કવરેજ કરવા નહીં કરવા દેવા બાબતે માથાકૂટ થયેલી. તેમાં જે બહારથી જે વ્યક્તિ આવેલો અને તેના દ્વારા મીડિયા પર જે હુમલો થયો હતો તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને તેને નવા કાયદાની જોગવાઈ મુજબ અટક કરવામાં આવેલ છે અને તેનો ભૂતકાળનો ગુનાહિત ઇતિહાસ ચેક કરી તેના વિરુદ્ધમાં અન્ય કાર્યવાહી પણ કરવામાં આવશે. ઈ ગુજકોપના માધ્યમથી તેના વિરુદ્ધમાં જેટલા ગુના દાખલ થયા છે તે તમામની નકલો મેળવી અને આ ગુનાના કેસમાં સામેલ કરવામાં આવશે અને અન્ય જો અટકાયતી પગલાં લઈ શકાતા હશે તો તે દિશામાં પણ કાર્યવાહી કરવામાં આવશે.